ઇન્દ્રિયોનું દમન. જેટલી તૃષ્ણા, જેટલી અભિલાષા ઇન્દ્રિયો પાસેથી રાખીએ છીએ એટલી જ અભિલાષા ભગવાન ઉપર છોડી દેવી જોઈએ. એટલે માં દેવહૂતિને કપિલ ભગવાન કહે છે કે સૌથી પહેલો નિયમ છે તમે ઇન્દ્રિયોનું દમન કરવું જોઈએ. અને માત્ર દેવહૂતિને, દેવહૂતિ તો સ્વયં પરમાત્માની સમક્ષ બેઠા છે, એની ઇન્દ્રિયોની દમનની જરૂર જ નથી. પણ આ ચર્ચા અને આ કથા ભગવાન કપિલે મને તમને કીધી છે કે જો ભગવાનથી જોડાવા માટેનું પહેલું પગથિયું હોય ને તો સૌથી પહેલું છે આપણી ઇન્દ્રિયોનું દમન, આપણી ઈચ્છાઓનું દમન, આપણી તૃષ્ણાઓનું દમન કરવું જોઈએ, આપણી અભિલાષાઓને ઓછી કરવી જોઈએ. અને એક નિયમ છે કે હું તમે દુઃખી શું કામ હોઈએ છીએ? આપણી જરૂરતો વધારે છે એટલે, આપણી ઈચ્છાઓ વધારે છે એટલે. એક માણસ છે ને રણમાં સૂતો હતો, ત્યાંથી કોઈ ભાઈ નીકળ્યું એટલે પૂછ્યું કે કેમ ભાઈ તમે રણમાં એ સૂતા છો, તમને ક્યાંય ઘર બાર પરિવાર છે નહીં? તો કે બધું જ છે, મારી પાસે બધી જ વ્યવસ્થા છે, ઘર છે, પરિવાર, છોકરાઓ છે, બધું જ છે. તો કે તમે રણમાં કેમ સૂતા છો? તો કે બસ હવે કંઈ ઈચ્છા નથી જીવનમાં. તો કે પરિવાર છે? તો કે હા. છોકરાઓ છે? તો કે હા. તો કે બસ લગ્ન કરે એવા થઈ ગયા છે. તો કે લગ્ન કરાવી દો. તો એ ભાઈ પૂછે લગ્ન કરાવી આપું પછી શું કરવાનું? તો કે બસ એના સંતાનો, પુત્ર વધુ આદિને સાચવવાના, પછી એના ઘરે સંતાન આવે તો કે બસ એને રમાડવાના, એ મોટા થાય પછી અવસ્થા થાય તો શું કરવાનું? તો પછી આરામ કરવાનો. જો એ આરામ કરવા માટે આટલું બધું મારે લાંબુ થવું પડે એના કરતા અત્યારે જ આરામ ના કરું, આટલી બધી વ્યવસ્થા મારે કરવાની જરૂર જ નથી. અંતમાં તો મારે ને તમારે આરામ જ કરવાનો છે. જ્યારે મારું ને તમારું શરીર વૃદ્ધ થઈ જશે, અવસ્થા થઈ જશે, શરીર કામ નહીં કરતું હોય, પછી સ્વાભાવિક છે કે આપણા સંતાનો આપણાને કોઈ કામ સોંપશે નહીં અને આપણી પાસેથી કોઈ કામ કરવા માટે અભિલાષા પણ નહીં રાખે, અને આપણાને ખબર છે. તો એ જ સમય જો છોડવાનો સમય આવે એના કરતા છોકરાઓ સંતાનો આપણાને કામ આપવાનું, આપણી પાસે કામ લેવાનું, આપણાને કંઈ સોંપવાનું બંધ કરે ને એ પહેલા આપણે છોડી દેવાનું. અને એ છોડીએ ને તો છોકરાઓ આપણા સંતાનો આપણા સંસ્કાર પ્રમાણે સાચવવાના જ છે આપણા. પછી આપણું જીવન કેવું છે? ખાવું પીવું અને ભગવાનનું સ્મરણ કરવું. ત્યાં સુધી જવું પડે ભગવાનનું ભજન કરવા માટે, એના કરતા પહેલેથી જ ભગવાનનું ભજન કરવું. આપણને ખબર છે કે હવે આપણે કંઈ સલાહ સૂચન દેવાની ઘરમાં